જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જે વરિયાળી દેખાય છે પાછળ, તો એમાં જે મધીયો આવે છે તો એના શું શું પગલાં લેવા જોઈએ અને મધીયો કેટલું નુકસાન કરે છે અને એ રોગ છે કે શું છે, તો એની આપણે માહિતી આપશું. તો વરિયાળીમાં ખાસ કરીને મધીયો અથવા એને ગુંદરિયો પણ કહેતા હોય છે ઘણા, તો એની લક્ષણ કેવા છે અને તે કેવો હોય છે તો એ આપણે વરિયાળીના પાકમાં દેખાડવાના છે. તો વિડીયો અંત સુધી જોઈજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ખેડૂત મિત્રો, આપણે આ વરિયાળીમાં છે જે ફૂલ અવસ્થાએ જ્યારે મધીયો આવતો હોય છે અને તે પણ એક રોગ તો નથી પણ અને ખાસ કરીને જે મધીયો આવે છે એ કરાળ જમીન, જ્યારે કાળી મિટ્ટીવાળી જમીન હોય, ભર્યું પાણી હાલતું હોય તો એવા સંજોગોમાં મધીયો આવતો હોય છે. અને તમે જોઈ શકો છો કે આ વરિયાળી છે અને આમાં આપણે મધીયો આવતો હોય છે. તો તમે જોઈ શકો છો કે આ સાકરીયો કયો તો ભલે મધીયો કયો તો, અને આમાં આપણે જ્યાં જુઓ તો આ આમાં ચોંટતું હોય છે, અમુક આમાં ક્યાંક ક્યાંક દેખાય છે, મધ ઘોડે લાગતું હોય એને આપણે મધીયો કહેવાય છે. તો આના માટે કોઈ દવા તો છે નહીં, પણ દવા મળે પણ દવા છાંટવી તો એ આપણને નુકસાન કરે છે મધમાખીને. અને એના માટે આપણે છે એ ખાટી છાશનો ઉપયોગ કરવાનો છે. એક પંપમાં પાંચસો એમએલ છાશ નાખવાની ખાટી અને પાંચસો એમએલ છે આપણે ગૌમૂત્ર આપવાનું છે, તો તે મધીયો છે એ કાબૂમાં આવી જતો હોય છે. તો આ પણ એક આપણે ઉપાય છે, દેશી ઉપાય. અને મધ્યથી નુકસાન થાય છે એ પણ આપણે અમુક જે શક્કર છે એમાં ફાલ ઓછો આવે છે તો પણ આપણે નુકસાન થતું હોય છે. જોઈ શકો છો તમે.
ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે ફૂલ અવસ્થામાં હોય, જ્યારે વરિયાળીમાં ફૂલ આવે તે સમયે આમાં મધ્યો આવતો હોય છે, જે ચીકણું ચીકણું આમાં લાગે, ગોંદર રોકવું એને ગોંદરિયો પણ કહે અને મધ્યો પણ કહેવાય છે. એ ચોંટી જતું હોય છે આમાં. તો આના માટે આપણે ખાટી છાશનો ઉપયોગ કરવાનો છે. જે જૂની છાશ છે એમ વધારે ચાલુ છે. તો આ રીતે આપણે વરિયાળીમાં મધિયાને કાબુ કરી શકાય છે. અને આપણી વરિયાળીમાં જે બે રોગ આવે છે, જે સાકરીઓ એટલે મધીયો અને બીજો તો સખલી આવે છે. સખલીને લીધેથી દાણા પણ સુકાઈ જતા હોય છે. તો સખલી આવવાનું કારણ તો ઝાકળ છે. જે ઝાકળ આવે એ આપણા શક્કરમાં, આ વરિયાળીનું શક્કર છે આમાં, તો આમાં ઝાકળ ઠેરાઈ રહેતો હોય છે ફૂલ અવસ્થાએ, અને આમાંથી ફૂલ ખરી જતા હોય છે અને ફળ બની ન શકે, વરિયાળી બરોબર બેસી ન શકે અને આમાં તે ફૂલ આખું શક્કર સુકાઈ જતું હોય છે. તેથી પણ આપણું ઉત્પાદન ઘટે છે. અને આમાં જોવો તો આમાં શક્કર સુકાઈ ગયેલા છે. તમે જોઈ શકો છો કે આ શક્કર સુકાઈ જાય એટલે આપણે ઉત્પાદન ઓછું મળે છે વરિયાળીમાં. અને મધ્યને મધ્ય રોગ આવે તો તેમાં પણ આપણે શક્કર સુકાવાની શક્યતા રહેતી હોય છે. એટલે મધ્ય માટે આપણે ખાટી છાશનો ઉપયોગ કરવાનો હોય છે.
તો ખાસ તો ખેડૂત મિત્રો, આપણે વરિયાળીમાં છે એ જ્યારે ફૂલ આવવાની શરૂઆત થાય ત્યારે વધારે કાળજી લેવી જોઈએ, તો આપણને ઉત્પાદન સારું મળી શકે. અમુક વરિયાળી સારી છે, તમે જોઈ શકો છો, અને અમુક વરિયાળી પાકી ગઈ છે, હવે પાકવા આવી છે. તો આપણે અમુકમાં પણ મધીઓ છે કે કંઈક જોવા મળે છે આમાં, આવું ચક્કર છે એ સુકાઈ જતું હોય છે. તો આના માટે આપણે કોઈ દવાનો ઉપયોગ કરવાનો નથી અને ખાટી ચાશ જેમ બને એમ ખાટી હોય તો એ વધારે સારું છે અને રિઝલ્ટ પણ સારું મળે છે. ઓર્ગેનિકનો ઉપયોગ કરવાનો છે આપણે અને ખાટી છાશનો ઉપયોગ કરવાનો છે. અને આપણે જો મધ્ય દેખાતો હોય તો આપણે પંપમાં પાંચસો એમએલ નાખીને છંટકાવ કરવાનો છે, ઘાટો સ્પ્રે કરવાનો છે, અથવા તમે એમાં એક બે લીંબુ પણ નાખીને છંટકાવ કરી શકો છો.
ખાસ કરીને ખેડૂત મિત્રો કે આપણે વરિયાળી હોય તો આપણે વરિયાળીનો છોડ છે તો આમાં આ ડાળું છે જે પીળી આપણે હરોળી લેવાની હોય છે. આ ડાળું હરોળી લ્યો તો પણ આપણે રોગચાળો વરિયાળીમાં ઓછો આવતો હોય છે અને આ કચરાને બહાર નિકાસ કરી દેવાનો છે તો પણ આપણે રોગ ઓછો આવતો હોય છે. આવી રીતે ચોખ્ખું કરતું જવાનું છે. જેમ જેમ ડાળીઓ પીળી પડતી જાય એટલી જે પાંદ તો એમ એમ આપણે કાપતું જવાનું, કટિંગ કરતું રહેવાનું, એટલે તો પણ વરિયાળીમાં રોગ જીવાત ઓછી આવતી હોય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે જે મધીયો આવે તો એ કોઈ રોગ નથી, પણ એ દાર તે એક દેહ ધાર્મિક પ્રક્રિયા છે, દેહ ધાર્મિક પ્રક્રિયા કહેવાય છે એને, કે ત્યાં ફૂલમાંથી રસ નીકળતો હોય છે. અને આમાં આમાં જુઓ તમે ચક્કર છે આ, તો આમાં બરોબર વરિયાળી વસાળાના ભાગમાં જો વરિયાળી છે જ નહીં, તો આમાં ઝાકળને લીધેથી પણ એવું થતું હોય છે. જ્યારે આપણે વરિયાળીનું ફાલ આવે ત્યારે ઝાકળ એમાં ઠેરાઈ રહેતો હોય છે અને તો પણ શક્કર આપણે બનતા નથી. અને અમુક વરિયાળી ઉત્પાદન સારું છે અને તમે જોઈ શકો છો કે આ વરિયાળીમાં પાક માથે આવી ગઈ છે. અને ખાસ કરીને તો ખેડૂત મિત્રો આપણે જે ગોંદરિયું કહેવાય કે મધ્યો, તો મધ્ય માટે આપણે ખાટી છાશનો ઉપયોગ કરવાનો રહેશે.
આમાં લગભગ કંઈ કોઈ જીવાત કે મોલો મચ્છી કે થ્રિપ્સ કંઈ દેખાતી નથી, પણ થોડોક મધ્યો દેખાય છે કે ચિકાસવાળું લાગે એટલે એને આપણે મધ્યો કહેવાય છે. એના માટે આપણે છે ખેડૂત મિત્રો ખાટી છાશનો ઉપયોગ કરવાનો હોય. ખાટી છાશ અથવા તમે એમાં એક પંપમાં એક લીંબુ નીચવી નાખવાનું ખાટી છાશ સાથે, તો પણ રિઝલ્ટ સારું મળતું હોય છે. અને આમાં ઘણા બધા ચક્કર સુકાય છે, તમે જોઈ શકો છો કે આ ચક્કર સુકાઈ ગયેલા છે. તો આમ આપણે જેમ ચક્કર સુકાય છે એમ તો આપણે ઉત્પાદનમાં પણ ઘટાડો આવતો હોય છે. એટલા માટે આપણે ફ્લાવરિંગ સમયે ખાસ ધ્યાન રાખવાની હોય છે કે એમાં ઝાકળ આવે ત્યારે પણ આપણે ટ્રીટમેન્ટ કરવાની હોય છે, અને જ્યારે ફૂલ આવે ત્યારે આપણે દૂધ ગોળનો છંટકાવ કરો તો પણ સારું રિઝલ્ટ મળતું હોય છે. જેમ મધમાખી આવે એમ આપણે ફાયદો થતો હોય છે. તે પણ મધમાખી છે એ પણ એક ફલિનીકરણમાં ફાયદો કરે છે અને તે ફૂલમાંથી ફળ બનાવે છે. તો ખેડૂત મિત્રો, આપણે આ હતી મધ્યની વાત, અને જે આખલી આવે એ આપણે આગલા વિડીયોમાં મૂકેલી છે તેની માહિતી. અને જ્યારે આખલી આવે છે ત્યારે પણ ફૂલ સુકાતા હોય છે. ત્યાં જોઈ શકો છો કે આવા ચક્કર સુકાય છે એટલે આપણે ઉત્પાદનમાં પણ ઘટાડો થતો હોય છે.
તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, જ્યારે તમને મધ્યો તમારી વરિયાળીમાં જ્યારે મધ્યો રોગ દેખાય, રોગ તો નથી પણ એક દેહ ધાર્મિક પ્રક્રિયા છે. જ્યારે તમે ફૂલ આવે ત્યારે તમે આમાં હાથ અડાડજો તો ચિકાસવાળું લાગે તો તમારે સમજી જવું કે મધ્યો હોય છે. તો એના માટે આપણે છાશનો ઉપયોગ કરવાનો, છાશ છંટકાવ કરવાની છે. તો માહિતી સારી લાગી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.